પાટણ જિલ્લાના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી કાર્યકરો મિત્રો સાથે પતંગ ઉડાડી ઉત્તરાયણનો ઉત્સવ મનાવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી પોતાના કાર્યકરો સાથે ઉત્તરાયણના પર્વની પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ ઉત્તરાયણના પર્વની સવારથી જ પતંગ રસિકોનો પવન હોવાને કારણે મોટો ઉત્સવ જોવા મળી રહ્યો છે અને રાધનપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અજયભાઈ રાણાના ટેરેસ પર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ તેમના પુત્ર નરસિંહભાઈ સોલંકી તેમજ ભરતભાઈ ઠાકોર તેમજ ભરતજી વહાજી, અન્ય ભાજપના કાર્યકર્તાઓ તેમજ અજય રાણાના પરિવાર મિત્ર સાથે આજ રોજ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ધારાસભ્યને પતંગ ઉડાડી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વાતાવરણ કાયપો કાયપોના નાદથી ગુંજી ઉઠ્યું હતું તેમજ લોકોને સંદેશ આપ્યો હતો કે મારા વિસ્તારના તમામ લોકોની પતંગ અદ્ધર રહે અને સમગ્ર વિસ્તારના લોકો સુખી થાય તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તેમજ લોકોને ગાયોને ઘાસ તેમજ જરૂરિયાતમંદોને દાન કરે. મારા સભ્યોએ પોતે ગાયોને ઘાસ ખવડાવી તેમજ ગરીબોને દાન આપી પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભરત સથવારા, CITY GOLD NEWS, Patan.
ખૂબ જ આજે મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની દરેક લોકોને હું શુભકામના પાઠવું છું. અને આજે રાધનપુર મુકામે અમારે અજયભાઈ રાણાને ત્યાં બધા યુવાનો બાળકો મળીને જીવનની પતંગ ઊંચાઈએ લઈ જવા માટે એ પતંગ આજે ઉત્સવ યોજાઈ રહ્યો છે. એમાં હું શુભકામના પાઠવું છું કે આજે એ લોકોના સુખાકારી માટે લોકોને ઉત્તરોત્તર પ્રગતિ થાય એ માટે એમની પતંગ ઊંચાઈએ ઉડે એવી શુભકામના પાઠવું છું. સાથે સાથે આજે પણ એક પુણ્યનો દિવસ છે, ધર્મ કરવાનો દિવસ છે, એટલે ગૌશાળામાં કે અહીંયા ગાયોને પણ અમે એ લીલું ઘાસ ગૌ માતાને પુણ્યના રૂપે ગૌ માતાને ઘાસ આપવાના છીએ, એટલે ખૂબ આનંદની વાત છે. અને આજે દરેક લોકોને પણ ઉત્તરાયણ પર્વના દિવસે ગૌશાળામાં ગૌ માતાઓને કે ગરીબોને પુણ્ય કરવું જોઈએ, એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ સારી બાબત છે. એટલે દરેકને શુભકામના પાઠવું છું અને દરેકનો પતંગ ઊંચાઈએ પહોંચે એવી શુભકામના. અસ્તુ.